હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube ચેનલની અંદર. તો મિત્રો, પહેલાં તો બધાને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કપાસના ઉત્પાદન વિશે. તો મિત્રો, કપાસનું ઉત્પાદન બધા કરતાં વધારે કયો દેશ કરે છે તેની ખાસ મિત્રો ચર્ચા કરીશું અને તમને નવાઈ લાગશે આજે આ વાત જાણીને. <clears throat> મિત્રો, આ આપણે પ્રથમ વખત આ આપણે YouTube ચેનલની અંદર મૂકી રહ્યા છીએ અને આ વાતની આપણા ખેડૂત ભાઈઓને 95% ખબર નહીં હોય. તો આજે મિત્રો ખાસ વિડીયો બનવાનો છે. મિત્રો, આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો આપણી ચેનલને લાઇક કરી, શેર કરી અને મિત્રો સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને મિત્રો આપણે વિડીયો શેર ખાસ કરી નાખજો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કપાસ વિશે. મિત્રો, આ વર્ષે કપાસમાં ખેડૂતોને ઘણું બધું નુકસાનીનો વારો આવ્યો છે. પણ મિત્રો, આપણો મેન પોઈન્ટ મુદ્દો એ છે કે કપાસ ઉત્પાદન કયા દેશમાં થાય છે. તો મિત્રો, પહેલાં આપણે ચર્ચા કરી લઈએ અતિવૃષ્ટિની થોડીક. તો મિત્રો, અતિવૃષ્ટિને લીધે ખેડૂતોનો પાક આ વર્ષે કપાસમાં ઘણું બધું નુકસાન આવ્યું છે. કેમ કે મિત્રો, આ આજના સમયની અંદર ખેડૂતો ભર ઉનાળે જે ખેતી કરતા હોય છે તે ખેતી ટ્રેક્ટરોના ભાવ, ડીઝલના ભાવથી આપણે આ જે ખેતી છે ખેડૂતોને દિવસે ને દિવસે ખર્ચાળ થતી જાય છે. અને આ વર્ષે અતિવૃષ્ટિથી કપાસની અંદર ખેડૂતોને નુકસાનીનો વારો આવી શકે તેવું હાલ લાગી રહ્યું છે. કેમ કે પહેલાં જેવું હવે કપાસ રહ્યા નથી. ઘણા બધા ખેડૂતોને કપાસ છે તે બગડી ગયા છે અને ઊભે ઊભા સુકાઈ ગયા છે અને જે કપાસ રહ્યા છે તેમાં પણ કંઈ સારો એવો ફાયદો થાય, બેનિફિટ મળે તેવું હાલ મને લાગી રહ્યું નથી. કેમ કે મિત્રો, હું પણ એક ખેડૂતનો દીકરો છું, મારે પણ કપાસ વાવેલા છે. મિત્રો, તમને જણાવી દઉં, મારું ગામ સિંગચ છે, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. મિત્રો, કપાસનો પાક ખરેખર 70% જેટલો મિત્રો બગડી ગયો છે. તો 20-25%, 25થી 30% જેટલો માન કપાસ અત્યારે થાય તેવું લાગી રહ્યું છે. એ પણ મિત્રો આગળના સમયમાં ખબર પડશે કે કપાસનું શું થશે. અને ખેડૂતોને આ વર્ષે કપાસમાં નુકસાનીનો વારો તો આવશે, એ 100% વાત છે. પણ મિત્રો, મિક્સ પાકો વાવી અને કંઈક કમાઈ લેવાની મિત્રો ભાવના રાખે છે ખેડૂતો અને ક્યાંય ને ક્યાંય કમાઈ લેશે, કેમ કે શિયાળુ સિઝન હજી બાકી છે અને પાણી સારા પ્રમાણમાં થઈ ગયા છે. તો મિત્રો, વાત કરીએ બધા કરતાં વધારે કપાસ ઉત્પાદનના દેશો કયા કયા છે. મિત્રો, આ વાત તમને જાણીને નવાઈ લાગશે, કેમ કે આ વાત તમે આગળ ક્યાંય સાંભળી નહીં હોય. તો મિત્રો, તમને વાત જાણી અને નવાઈ લાગશે, કેમ કે ભારત પ્રથમ નંબરે મિત્રો ભારત આવે છે કપાસ ઉત્પાદનમાં.
પ્રથમ નંબર આવતો હોય તો તે ભારત દેશનો છે. મિત્રો, આપણા ભારત દેશનો પ્રથમ નંબર છે. મિત્રો, બીજા નંબર ઉપર આવે છે ચીન. બીજા નંબર ઉપર આવે છે આપણો પાડોશી દેશ ચીન. મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે આપણો પાડોશી દેશ પાકિસ્તાન. મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે પાકિસ્તાન. ત્રીજા નંબર ઉપર પાકિસ્તાન છે, જે કપાસનું ઉત્પાદન પણ સારું કરે છે. ત્યારબાદ મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે USA, United State of America, USA. મિત્રો, તેનો નંબર ચોથા નંબર ઉપર આવે છે કપાસના ઉત્પાદનમાં. ત્યારબાદ મિત્રો, બ્રાઝિલ છે, અફઘાનિસ્તાન જેવા દેશો છે. ત્યારબાદ મિત્રો ઓસ્ટ્રેલિયા, તુર્કી અને અર્જેન્ટિના. મિત્રો, આવા જે દેશો વગેરે દેશો છે તે કપાસના ઉત્પાદનમાં મોખરે રહેલા છે. તો મિત્રો, આ હતી ખાસ કપાસ વિશે માહિતી. મિત્રો, આ તમે આપણી ચેનલની અંદર આવી નવી ને નવી માહિતી જાણવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રો, આપણો વિડીયો સારો લાગ્યો તો શેર ખાસ કરી નાખજો. બસ મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધાર્થ મહાદેવ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.